અમરેલી રાજુલાના MLA હીરાભાઈ સોલંકી આક્રમક મૂડમાં જોવા મળ્યા. ધારાસભ્ય હીરા સોલંકી આવ્યા છે મજૂરોની વહારે. મહુવામાં મોટા આસરાણ ગામમાં શ્રમિકોને માર માર્યો હતો. પટવા ગામના શ્રમિકો ખેત મજૂરીના કામ માટે ગયા હતા. ગામના અસામાજિક તત્વોએ મજૂરોને માર માર્યો હતો. મજૂરોને માર મારનારને હીરા સોલંકીએ ગર્ભિત ચેતવણી પણ આપી હતી.
મારે ભાઈ અરે હવારમાં જ વાત થઈ હતી.
ને હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ
નહીં નહીં, ભાઈ, જવાબદારી દિનેશ મકવાણાની. બોલો પછી કે ભાઈ.
બરાબર ને? ક્યાં છો કે હું અહીંયા આ લોકોની વાડીએ બેઠો છું, આપણા ચોકડીઓના આગળ. ટ્રેક્ટર રોજ હાલશે. ટ્રેક્ટર એક દિવસ કોઈ જો જ્યાં આ લોકોની ઈચ્છા હશે જે લઈ જશે ટ્રેક્ટર, અને એમાં જો કોઈ રોકશે ને તો અમારે કઈ જાફરાબાદ આઘું નથી, એટલું સમજો તમે. હા, અને કાળુને ને ઇબ્રાહિમભાઈને કહેજો, ભાઈ પોતે આવ્યા હતા અને એના ડુંગરના જે કોઈ હોય ને એને લઈને મારા ફાર્મ હાઉસે આવે એમ કહેજો એ લોકો.